પ્રેમ કરવો એ ગુનો નથી, પણ જો તમે જીદે ચઢ્યા અને તમારા પરિવારની સામે પડી પ્રેમ લગ્નની જીદ પકડી તો શું થશે એ કહેવું મુશ્કેલ છે. આજે સમાજમાં એક દીકરી જો પ્રેમ લગ્ન કરવાની વાત કરે તો તેનો પરિવાર તેને કહેશે કે સમાજમાં આપણી આબરૂ શું રહેશે. પણ આ સવાલ એક દીકરાને ક્યારેય નથી પૂછવામાં આવતો. જો દીકરો બીજી જ્ઞાતિમાં લગ્ન કરે તો તેના મા બાપ તેને હરખેથી વધાવે છે, પણ જો દીકરી આવું કરે તો સવાલ ઊભો થાય છે પરિવારની આબરૂનો, સમાજમાં નામનો, અને સમાજ શું કહેશે તેને કારણે દીકરીની ખુશી નથી જોવાતી અને ખુશી જોવાય છે ખાલી સમાજની, અને સમાજના નામે ભોગ લેવાય છે એક દીકરીનો. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. પ્રેમ લગ્નમાં જો મા બાપની મંજૂરીની વાત આવે તો બધા વાહ વાહ લૂંટશે કે આ સારો નિયમ છે, પણ જે દીકરીની ખુશી કરતા વધારે સમાજની દીકરીની ખુશી વહાલી લાગે અને એક જ સમાજનો પ્રેમ પણ જ્યારે મા બાપ માટે સ્વીકાર્ય ન થાય ત્યારે દુઃખ થાય. અને દીકરીને મારી નાખવામાં આવે એનું શું? કેમ સમાજથી વધારે દીકરી વહાલી નથી? દીકરીની ભૂલ શું? પ્રેમ કર્યો તે? જો દીકરો પ્રેમ કરે તો પરિવાર હરખેથી વધાવે છે અને દીકરી પ્રેમ કરે તો આબરૂ જાય છે. આવું અત્યારે ઘણા સમાજમાં છે અને આજ વાત પણ એ જ કરવી છે જેમાં સમાજની આબરૂના નામે દીકરીની હત્યા થાય છે અને સમાજ મોખરે રહેશે. દસથી પંદર દિવસ પહેલા એક ઘટના બની આણંદના બાકરોલમાં. બાકરોલ બુજરંગ ગામના સ્મશાનમાં એક દીકરીનો અગ્નિદાહ દેવાયો, પણ પરિવાર સિવાય આ વાતની કોઈને ખબર ન પડી, કારણ કે અગ્નિદાહ દેવામાં ફક્ત પરિવાર જ હતો. પરિવારની એકની એક દીકરીને તેના જ સમાજના એક યુવક સાથે પ્રેમ થયો. બે વખત યુવક સાથે ભાગી ગયા બાદ આ દીકરીએ પ્રેમ લગ્નની જીદ કરતા પરિવાર પોતાની આબરૂના કારણે નરોડા રહેવા આવી ગયો. પણ દીકરીએ લગ્નની જીદ પકડી તો પિતાએ કાયમી રસ્તો કરવાનો નિર્ધાર કર્યો અને તેના પિતાએ આ દીકરીને એક મંદિરે જવાનું કહી બોલાવી અને આ દીકરીને કેનાલમાં નાખી ગળે ફાંસો દઈ રાત્રિના અંધારામાં જ ચોરી છુપીથી બાકરોલ બુજરંગના સ્મશાનમાં ડીઝલ લાકડાથી સળગાવી ફરાર થઈ ગયા. અને આ ગામમાં વાત ફેલાઈ કે કોઈના પરિવારમાં કોઈનું મૃત્યુ થયું છે કે નહીં, અને વાત જાણવા મળી કે છેલ્લા ઘણા દિવસોમાં કોઈનું જ મૃત્યુ નથી થયું. તો આ મૃતદેહ છે કોનો? કોણ અહીંયા આવી અગ્નિદાહ આપી ગયું? અને આ વાતથી બધા માધ્યમોમાં અહેવાલ પણ પ્રસારિતો થવા લાગ્યા કે ગામમાં કોઈનું મૃત્યુ નથી થયું તો અગ્નિદાહ કોનો દેવાયો છે? કોણ છે આ વ્યક્તિ? આમની સાથે શું થયું હશે કે આ રીતે રાત્રે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા? અહેવાલો આવ્યા અને મામલતદાર, જિલ્લા પોલીસ, એફએસએલની ટીમ ઘટના સ્થળે દોડી આવી. આસપાસમાં તપાસ ચાલુ કરાઈ. પંચનામું કરી અગ્નિદાહના અવશેષો એફએસએલમાં તપાસ માટે મોકલાયા અને તપાસમાં એવું ખુલ્યું કે તમે પણ કંપી જશો.
આ દીકરીની ઉંમર ઓગણીસ વર્ષની અને નામ હતું માનસી ઉર્ફે હિના, જેને પ્રેમ થયો તેના જ સમાજના હિતેશ સાથે. પણ પરિવારજનોને આ માન્ય નહોતું અને ખાસ તેના પિતાને અને તેના પિતાને આબરૂ વધારે વહાલી હતી એટલે બાકરોલ છોડી દેવામાં આવ્યું. પણ હિનાની જીદ હતી હિતેશ સાથે લગ્ન કરવાની અને તેના પિતાની પણ જીદ હતી કે લગ્ન તો હિતેશ સાથે નહીં જ કરાવવું અને કંઈક રસ્તો તો આનો કરવો જ પડશે. અને આવ્યો ચોથી સપ્ટેમ્બરનો એ દિવસ. હિનાના પિતાએ તેના ભત્રીજાને ઘરે બોલાવ્યા અને આખો પ્લાન તૈયાર કરવામાં આવ્યો. દીકરીની માનતા ઉતારવાનું કહી વડોદરાના એક ગામમાં મેલડી માતાના મંદિરે જવાનું કહેવાયું અને સાથે રાખ્યા બે માણસો, જેને બે બે હજાર રૂપિયા આપવામાં આવ્યા હતા ફક્ત પોતાની દીકરીને પતાવવા માટે. અને હિનાને લઈ ગયા વડોદરા પાસે આવેલી નર્મદા કેનાલ પાસે અને ત્યાં જઈને ધક્કો માર્યો અને પરિવારના બે સભ્યો આવ્યા હિનાને બચાવવા માટે. પણ તેના પિતાએ નક્કી કરેલું જ હતું કે આ દીકરીને જીવવા તો નહીં જ દઉં અને હિનાને બહાર કાઢતા તેમનો આપવામાં આવ્યો ગળે ટૂંપો અને દીકરીનો આ બાપ હેવાન બની ગયો. હિનાના મૃતદેહને કારની પાછળની ડેકીમાં મૂકવામાં આવી અને સીધા જ લઈ ગયા બાકરોલ અને તેના જ પરિવારના તમામ સભ્યોને ચૂપ રહેવા માટે ધમકી આપવામાં આવી અને દીકરીના અંતિમ સંસ્કાર તે પછી ગામમાં વાતો વહેતી થવા લાગી અને ખબર પડી કે એક સગા બાપે જ તેની દીકરીની હત્યા કરી છે. આ તપાસ પીઆઈ એન એન પારગીને સોંપવામાં આવી. હાડકાના ખાલી ત્રણ અવશેષ મળ્યા, જેને તપાસ માટે મોકલાયા અને તપાસ તેજ બની અને પછી એક પછી એક કડીઓ જોડાતી ગઈ અને આખરે આ પિતા અને તેના સાથીઓ ઝડપાઈ ગયા. આ કેસના આરોપી ગજેન્દ્રસિંહ, અરવિંદસિંહ, ભરત અને નરેશના મોબાઈલ નંબરોની સીડીઆર મંગાવી તપાસ કરતા લોકેશન બનાવના દિવસે વડોદરામાં જોવા મળ્યું, જ્યારે નટવરસિંહ, બહાદુરસિંહના લોકેશનનો પુરાવો નાશ કરતા સમયે અને અંતિમ ક્રિયા સમયે બાકરોલ ગામમાં હતા. અને પરિવાર પાસેથી જાણવા મળ્યું કે હિના હિતેશ સાથે લગ્ન કરવાની જીદે ચઢી હતી અને સામાજિક રીત રિવાજ મુજબ લગ્ન થઈ શકે તેમ નહોતા અને આબરૂ જવાના ડરથી હત્યા કરવાનો નિર્ણય કરવામાં આવ્યો. પણ અહીંયા સવાલ એ હતો કે એક બાપને કેમ પોતાની દીકરીથી વધારે સમાજની ચિંતા હતી? આ દીકરીને જે હાથથી ખભે બેસાડી દુનિયા દેખાડી હશે એ જ હાથથી દુનિયા પણ છોડાવી દીધી. આ બાપથી કેમ હાથ ઉપડ્યો હશે? દીકરીનો વાંક એટલો જ કે તેમણે તેમના જ સમાજના દીકરા સાથે પ્રેમ કર્યો. શું પ્રેમ કરવો ગુનો છે? જેની સાથે પ્રેમ કર્યો તેની સાથે લગ્ન કરવાનો અધિકાર નથી? એક દીકરી તરીકે આ હિનાએ બધા ફરજ પૂરા કર્યા હશે, પણ તેનો આ પ્રેમ આ બધા પર હાવી થઈ ગયો. દરેક સમાજમાં આવું છે, કોઈ એક સમાજની વાત નથી. આપણે જરૂર એકવીસમી સદીમાં પહોંચ્યા છીએ, પણ વિચારો તો આપણા હજુ પણ અઢારમી સદીથી પણ જૂના છે. આપણા સમાજમાં કોઈ જ એવો પરિવાર હશે કે જે દીકરીના પ્રેમને સ્વીકારતો હશે, બાકી બધાને પોતાની આબરૂ વહાલી છે.
એક પિતાએ આ સમજવાની જરૂર છે. તમે તમારા દીકરા દીકરીને મોટા કરી દીધા, પણ પોતાની ગમતી વ્યક્તિ સાથે લગ્ન કરવા એ કોઈ ગુનો નથી. તમે તમારા દીકરા દીકરીના લગ્ન તમારી ખુશીથી કરાવી તો દો છો, પણ એ ખુશ છે કે નહીં તે પણ પૂછી જોજો. એ તમારા માટે ક્યારેય એ પોતાનું બધું જતું કરવા પણ તૈયાર હોય છે, તો તમારે પણ સમાજની ચિંતા છોડવી પડશે, જેથી હવે કોઈ બીજી દીકરી આમ જીવ ગુમાવવો ન પડે, એક બાપ હત્યારો પણ સાબિત ન થાય. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.